Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ટમેટાનું સૂપ. જો સારા પ્રમાણમાં અહીંયા આપણે ટમેટાં લઈ લીધા છે અને આ દેશી ટમેટાં છે, એકદમ ભરાવદાર દરવાળા ટમેટાં આવે છે, એ અહીંયા મેં ટમેટાં લઈ લીધા છે. તો અહીંયા પોણો કિલો જેટલા ટમેટાં લીધા છે, એક ગાજર લીધું છે, એક બીટ લીધું છે. બીટ ઓમ કોઈ ખાય નહીં, આવી રીતે બીટ આપણે હું ખવડાવીએ અથવા તો સૂપમાં પીવડાવીએ તો એ પી લે છે. તો એક બીટ લીધું છે, એનાથી કલર પણ સરસ આવે છે. તો એક ઇંચ આદુનો ટુકડો અહીંયા આપણે ખમણીને લીધો છે, એક લીલા મરચાંના ટુકડા કરી લીધા છે અને આ ખટાશને બેલેન્સ કરવા માટે અહીંયા એકથી દોઢ ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તમે ગળપણ પસંદ કરતા ન હોય તો તમે ન ઉમેરો તો ચાલે, અથવા તો ખાંડની જગ્યાએ તમે ગોળ ઉમેરો તો પણ ચાલશે. આ છે લીલા ધાણા અને વઘાર માટે ઘી. બાકી મસાલિયાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું અને સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું. તો પહેલાં આપણે આ ટમેટાં, ગાજર અને બીટને બાફી લેવાના છે. તો ટમેટાં ગાજરને બાફી લેવાના છે. તો કુકરની અંદર આપણે આને ઉમેરી દેવાના છે. મેં ધોઈને એકદમ મસ્ત અહીંયા લીધા છે. તો ડાયરેક્ટ આપણે કુકરની અંદર જ સુધારી લેશું. એક ટમેટાના આપણે ચાર ટુકડા કરી લેશું. તો આવી રીતે બધા ટમેટાને આપણે સુધારી લેવાના છે. ગાજર આપણે સુધારી લેશું. ગાજરનો વચ્ચેનો ભાગ આપણે કાઢી લેવાનો છે આવી રીતે. એ બહુ કડક હોય છે. તો ગાજરને પણ આપણે આવી રીતે ટુકડા કરીને ઉમેરી દેવાનું છે અને બીટ પણ સેમ એ જ રીતે આપણે એને સુધારીને આપણે આમાં ઉમેરી દેવાનું છે. ગેસ ચાલુ કરીને આપણે કુકર રાખી દીધું છે અને હવે આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરશું અને ચાર સીટી, ચારથી પાંચ સીટી આપણે આ કુકરમાં લેવાની છે. અહીંયા આપણે ચાર સીટી કરી લીધી છે. હવે આપણે જોઈ લઈશું.
તો મસ્ત એવું બફાઈ ગયા છે આપણા ટમેટાં. હવે આપણે આની અંદર બ્લેન્ડર મારી દઈશું, પછી આપણે આને ગાળવાનું છે. થોડું ઠંડુ થશે પછી આપણે આમાં બ્લેન્ડર મારશું. અહીંયા આપણે બ્લેન્ડર મારી લીધું છે, તો હવે આપણે આને ગાળી લેશું. તો એક આવો ગયણો લીધો છે મોટો, એમાં આપણે ગાળી લેશું. હમ બધા ટમેટાને સરસ ગાળી લીધું છે લીધું છે ગયણાથી. આટલું ઘટ છે. તમારા પરિવારની અંદર જેટલું ઘટ અથવા તો આછું એટલે કે જેવું ખવાતું એ પ્રમાણે આની અંદર તમારે પાણી ઉમેરવાનું છે. તો હવે આપણે આનો વઘાર કરી લઈશું. અહીંયા સૂપને આપણે ઘીથી જ વઘારશું. એકાદ ચમચી જેટલું આપણે ઘી ઉમેરેલું છે. ઘીને સરસ આપણે ગરમ થવા દેશું. અહીંયા આપણે ચાર લવિંગ અને ત્રણથી ચાર તજના ટુકડાને પહેલાં ઉમેરી દેશું. તો અહીંયા આપણે તજ લવિંગ સરસ ફૂટી ગયા છે, તો એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું અને હવે આપણે અહીંયા ટમેટાનું સૂપ ઉમેરી દઈશું. અહીંયા આપણે એક નાના ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. તમારા પરિવારમાં જે રીતે ખવાતું હોય એ રીતે તમારે આછું ઘાટું કરવાનું. એક નાની ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, અહીંયા લીલા મરચાં ઉમેરશું, આદું પણ ઉમેરી દઈશું અને ખાંડ જે આપણે ખટાશને બેલેન્સ કરવા થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. આ બધું સરસ ઉકળવા દેશું. હળદર તો માત્ર એટલે જ ઉમેરેલી છે કે કલર મસ્ત આવે એટલા માટે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. હવે આપણે આને ઉકળવા દેશું. આ સૂપને આપણે દાળની જેમ જ વઘારવાનો હોય છે, આમાં કોઈ બહુ અઘરી વાત નથી. બહુ મસ્ત એવું અને સરળતાથી આ સૂપ બની જાય છે. ટમેટાં બફાઈ જાય, બ્લેન્ડર મારી દો એટલે સરસ, અને એક ગયણાથી ગાળી લેવાનું, એટલે જે એમાં બી કોઈ મરચાં કોઈ ટમેટાના બી રહી ગયા હોય કે ટમેટાની છાલ રહી ગઈ હોય તો એ સરસ ગળાઈ જાય છે અને એકદમ સ્મૂથ એવો પલ્પ આપણે ગળાઈને આવી જાય છે. ને તરત દાળ વઘારે, દાળની અંદર આપણે રાઈ ઉમેરીએ છીએ. અહીંયા આપણે રાઈ નથી ઉમેરતા, જીરું અને તજ લવિંગનો વઘાર કરીએ છીએ. તો આને સરસ ઉકળવા દેશું.
તો હેલ્ધી અને ટેસ્ટી એવું આપણું ટમેટા સૂપ તૈયાર છે. તો સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ટમેટા સૂપ. ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો હેલ્ધી એન્ડ ટેસ્ટી આપણું ટમેટા સૂપ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.